ઓહો, એટલે ભાઉ, હવે ઘઉં ભેળા કરવા નહીં જાવ.
હા, ચમ નહીં જાવું?
આ ભૂમતાજી નો વઢો હમ જ હવે ના હરખાઈ આવે.
તે તો હોક દચો આપણો વાંધો હતી.
એટલે આ વઢાના શકન લઈને જાવ તો હમણાં ઘઉં આખા ઉધળી જોઈ.
હવે મફુ કાકા એવું ના હોય, આ આપણે ઘઉં ભેગા કરવા હેડ્યા નહીં, લગ્નનું મુહૂર્ત ઘટાવે હેડ્યા ત્યાં શકન જોવા પડી આપણે.
એટલે મને વિશ્વાસ નહીં આવતો.
એવું કશું ના, આપણે અડધા ભેગા કરેલા પડ્યા અને અડધા ભેગા કરવાના હી. અને આ મુહૂર્ત જોવા રહ્યા, શકન જોવા રહ્યા તો ચાણી ઘટાવશે પછી.
હા હેડ, આટલો વખત ચેક તો કરો.
હા, એવું કશું ના હેડો.
એટલે ભાઉ, ઓહો, આ જો આ હું નતો કહેતો કે લે આ વઢો હમ ધચ્યો તો આ જો આખો પાળો ઉલાડી દેલ્યો.
હા, આ તો નડે મફુ કાકા.
તો પછી ઓહો, હવે વાભળ, હવે ઘઉં ભેળા કરવા નહીં.
હા,
આજનો દાડો ઘઉં ભેળા કરવા નહીં, ગઢાબાય નહીં.
ચમ
ના કે આ તો ઠેસર લાવો તો ઠેસરનો જોર તોડી નાખે.
ના, એવું ના ચાલે. હું કહું તમે જતા આવજો, એ કહેતા હો એટલે ઘરની બહાર ના નીકળ્યા જ, અને હું ભેગા કરું.
અરે હેડ, તું ભેળા કરે હળવો હળવો, હું કહીને આવરો. આવું ના ચાલે.
આ તો ઠેસરોમાં ધક્કા તો ઠેસર બગડે આપણું.
ઠેસરનું કીધું ના કે આખો જોર જુદો કઈ નાખે.
તાણી જો જલ્દી જો તમે.
અલ્યા શું કર્યું? દહીણું લાયો?
હોવે કાકા,
પણ ક્યાં આવું છું કે ઠપકો ના આવી તાણી.
એ તો કીધું કીધું એની દડાના પૈસા લગતા ના નોમામો.
હવે આખું દહીણું બગાડીને મેલું છું.
આ ફેર તો કમ્પ્લીટ દડ્યું હોય.
એવું એમ?
હોવે.
હા, ને કે થોડોક એમ કે આંકો રાખવાનો ગામમાં, ને કે મારા ઉપર ચડી જાય.
ના કીધું એમ તો મેં.
એવું એમ?
અને શા ખરું બનાવું?
શાક તો
તુરિયાનું તુરિયાનું
ક્યાં તે તુરિયાનું એમ જ તો ભાવેમાં હું છે.
તાણે તુરિયાનું તમને ભાવે છે પણ અમન નહીં ભાવતું કે
તમને ભાવતું તમે શું કરીએ? બે હોય તો કેમ
શું બે ધૂળ બે તાણે ઠપકો હલવા આવ્યો છો તમને.
ખાનો ઠપકો?
ઠપકો એવો છે કે તમારા લાલ નહીં કર્મ પૂરી રાખો, મારા ઘઉં કઢાઈ એટલી ગળા
હા, કેમ મજૂરી નથી આવતા? યાર તું મજૂરી જા ભાઈ,
પણ કાકા કેવું જોવે કોક મજૂરીનું.
તમે મજૂરી લઈ જાઓ, અરે ના પાડી છે.
હેડો.
મજૂરી લઈ જઈશું. મારે પથારી ફેવરાબી છે.
પણ
ખોમણ ઘઉં થવા થતા હોય તો પોસ બોરી કરીને હેઠા મેલાવા છે.
એ સોર નથી, તમે આવું કેમ કહો છો?
હા
સોર હોય ને તો હારો, સોર હોય ને સોરી જાય ને તો ઘણું સારું.
તો શું કર્યું એને?
આ ખાલી એક ઘડી વાર મને હોમાં ધચ્યો, આમાં પાળો આખો પલટી નાખ્યો.
અત્યારે તમે કહેવા શું માંગો છો?
હા
કહેવા એ માગું છું કે તમે આટલી ઘડા ઘંટો ગધાડા જેવડો થયો, ઓઢો લઈને ભમતા હેડો છો ને હીર્યું કોકને શકન નહીં હાલતો ખોટા.
હા બાપુજી, હવે એના કરમ અને મારી મજબૂરી, હવે એના કર્મે કોઈ લખાયેલું નથી તો શું કરું?
લખાયેલું ના હોય તો તમે તારા ઘરમાં પૂરી કાઢો.
હે
ઓ મફુ કાકા, કોઈ પૈણ્યા ના હોય એટલે કોઈ એવું ના હોય કે ઘરમાં બેહેર્યું આખો દાડી.
તાની
પૈણેલો હોય ને તો સારું હોય, શકન હારા હોય ને વાઢાના ના હોય.
અને જો મારી વાત સાંભળો, મારા છોકરાને વાઢો વાઢો કરશો ને, મારા છોકરાને તમારે એવું હોય ને તો તમારો રસ્તો બદલી નાખવો પડે. મારો છોકરો આજે આજે ઘરમાં નહીં રહે ને કાલે નહીં રહે.
ઓહો, તમારો છોકરો વાઢો થાય એમાં મારે આખો રસ્તો રાજમાર્ગ છોડી મેલવાનો?
તાની નાવાયું જ નથી.
ઓહો,
વાત કરો છો જગા.
હું તો હેડ્યો 17 દન હેડ્યો.
હાતર દોર નો હેડે તો હેલાર તો લોઢી જેવું કપાળ તોડી નાખાયું, લોઢી જેવું કપાળ તોડી નાખું હેલાર તો.
હે અહીંયા કોઈ ફાયદા નથી. જો વાત શું કરો છો? આ દરરોજ ગામમાં હાક ચાલે છે.
પણ હક સાલ તો ચોકથી ગગડાતી લાઈન મેલ્યો તારી.
મારું નામ માટીમાં જતું રે એટલા માટે એ વસ્તુ નથી કરતો.
હવે માટીમાં જવાનું તો કોઈ ઝઘડા ના હોય.
કેમ
તાણે જતું રહેલું છે કે તમે ચોય હગાવાલે સારું રાખ્યું છે કે તમારા આ વાઢા ઓળાયાને કોઈ સ્વાદલો કરે?
હોય છે કે આ ચોકન ભર્યા છે?
ઓળાયો છે ચોક ઢોબલતી ના કરે જાવ અને તુંબડાન કરે.
હા બાપા,
બસ મફુ કાકા હો, વધારે થઈ ગયું.
બાપુજી મારે પછી અંદરનો કાર્ડ જાજી જાય છે.
અંદરનો કાળસો જાગતો. હું તમને એટલું જ કહેવા આવ્યો છું કે મને આ જાતે ઝોપામાં આટલો નડ્યો છે તો કદાચ ઠેસર આવે, મજૂર આવે, કેટલો નડે.
આ બધું તમે બોલી રહ્યા છો, મને ખબર છે. એ મજબૂત રાખું મનને, મારું હયો રહે નહીં હાથમાં. જજ મોગી હતી સગડો જો મારું સુખ એની સાજમાં. આ બધું તમે એ જતી રહી છે ને એટલે બોલો છો. એ હતી છે તમારે કોઈને ઊંચો અવાજ કરવાની તાકાત નથી. મને ખબર તમે ધમકાવો છો.
હા, એ વાત તો બરાબર છે, પણ હવે હેડો.
અને વાપરો મારી વાત, આજ તમને હું ચેલેન્જ આલું છું. આજથી હોળ દાડા બની અને 17મો દાડો ઉગન મારો લાલ ના પડ્યા ને તારી અડધી મૂછ મું ઉડાડી મેલો પડી.
હવે ભૂમતા કાકા એ તો ચોકણ કી, એ તો ભુવા કી પંચમો.
અલ્યા હાલ મારા કોટે
કાકા હા,
ખરેખર ખરેખર આ બે બાપ બેટો નોટંકી નહીં મિલે. હવે મારે તો અહીંથી નાહી જ જવું પડશે.
માં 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 માં
જતા રાખની, જતા રાખ.
કાકા જૂઠું ધૂનતા હતા, જૂઠું ધૂનતા.
મને ખબર નથી. જતા રાખ.
હે મારે બેટો એક લોસો ના કરે ચેલેન્જ આલી તારે, એટલે અમે કર્મે કોઈ કંકોડું લખાયેલું નથી.
હા, ચિયો. પણ કાકા તમે બોલ્યા, તમે ફરજો, હું શું કરું? વાત કરો, હતા દાડે પૈણાવ પડશે હવે ગમે તે કરીને.
હે
ઓવે
અહીંયા પણ મારું બધું આપણે સોફેરા મારું બધું કાગડા કારાથી આપણે બધાને બગાડીને બેસી ગયા, શું કરશો?
એ વાત સાચી કાકા, પહેલથી તો વિચારવું પડે કે બોલ્યા પહેલા વિચારવું હતું કે 17 વર્ષ ક્યાં હતા એવું હતો.
હવે અહીંયા બોલ અડવા થઈ ગયો.
હું હોવે.
અને જો ભાઈ, તારે હગાઈ માટે કોક ને કોક તો મસીહો આવશે જ. અલ્યા લાલ,
હા,
અલ્યા મસાલા બસાલા નાખીએ શાકમાં.
એ હારું.
હા તારી, અલ્યા લાલ,
હા કાકા.
એ કટકો ઢાઢો એટલે પડ્યો હતા, લાવજે. બહારનું કૂતરું આવ્યું છે,
હે
બહારનું કૂતરું આવ્યું છે,
લાવ.
જલ્દી રોટલો લાવજે, બહારનું કૂતરું આવ્યું છે. લે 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 લે
નહીં કાકા, રોટલો નહીં,
લે, તારી બહારનું કૂતરું આવ્યું છે.
પણ રાતે કૂતરા નાહી દીધો એટલે.
આઢો મારી વાત હોભળો, ગમે એવો દુશ્મન ઘેર આવે ને તો એના આવકારો તો હલાય.
અલ્યા તારી આજુ વાહ,
મહા હો
હોય પણ
જા પાણી લેતા. એટલે જો આજુ આજો તમે બોલ કરીને ગયા તા કે તારા ઓગણે આવું તો કૂતરો કઈ રોટલો નાખજે, એટલે હારો બોલ તમને, તમારો બોલ તમને પાછો આવ્યો.
વાત સાચી આઢો, પણ અમે આઢું માટે તો કૂતરો થવાય તૈયાર છે.
લે મહા.
કો અમન કૂતરો કીધો, અમન કોઈ મેણું નહીં તાણે.
ના ના, હારું હારું,
અને એ વખત થોડો કાળ હતો, તમે બોલી ગયા હતા.
હવે હવે પાણી પીવો. કેમ આયા?
આઢો અમે હોય કૂતરો થઈને આયા છે, કોઈ ખારા માટે આયા છે, કોઈ ખોટું કરવા નહીં આયા હોય.
હવે આવો એટલી ફેર તમે લફોડા કરી કરીને જતા રહો છો. તમે શું સારી વાત લઈને આવ્યા છો?
હોભળો મારી વાત, પેલા વાત હોભળો.
હા
જો હું તમારા મુઢાનો કે કોઈના મુઢાનો આવ્યો નહીં હોય, એક મારી હાળીના મુઢાનો આવ્યો છું.
હા, હારી તમે મરી જઈશ હવે, આનું શું તમે?
એમ વાત નહીં, મરતે મરતે મારા નિયને એક બોલ થયેલો છે કે એમ એને એમ કીધું તું કે મારા લાલના કાકો તો થોડું મગજ એવું છે, પણ તમે છો ને એટલે મારા લાલના રખડવાના રહ્યા હતા, એટલે લાલનું હગું લઈને આવ્યો છું.
હા હવે હવે માની છો કે
હવે એમાં શોગન ચુકાવાના હોય, વિશ્વા નહીં તો હું તો જતો રહું ઘેર.
શું વાત કરો છો?
હા, લાયા છે, લાયા છે.
તમે આવું ના ભાઈ,
અને એ મારી હાળીના મુઠાનો તમારા લીધે નહીં.
ના ના, હાચું હાચું. હું તો કહું તમે ગમે તેમાં આવ્યા હોય ગમે તે રીતે બરાબર, પણ મારા છોકરાને સારું થાય છે.
અને હગું એટલે જબરજસ્ત હગું લાવ્યો છું.
એવું એમ?
હા, હોમે અંદરે ને પાદરે છે.
બરાબર. વાહ, ના હોય
તાણે કોઈ ટોટો જ નહીં.
એટલે હું શું કહું છું, અમે શું હાલવાનું છે?
આઢો આલવામાં તો કોઈ ટોટો રાખવાનો નહીં.
હે
હોમે અંદરે ને પાદરે કીધું એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
અહીંયા ગોજા અંજરે ભાજરે
તાણે
વિચાર કર ખાલી.
આટલાથી મોડીને ચોપા સુધી તમારે ભરેલું પડ્યું રહે હવે બધું.
એવું
તાણે તમારે બીજું જ ચો મેલે એવી જગ્યા છે.
આમ તો પાણી ભરેલું પડ્યું જાય મામા, બોર પડો ડાયરેક્ટ થઈ જાય તો.
એમ વાત નહીં, જો પુરગેટમાં એટલું વસ્તુ આલવાનું છે ને તે આપણે પેલી ચમચી નહીં આવતી દોતાવાળી, એનાથી મોડી ઠેઠ ગલા સુધી.
હા, એટલે ટોકણીથી મોર્નિંગ જીલી હતી.
હા
બરાબર.
હવે કાકા આ કહી દો,
હા હા હા, બરાબર.
પાકું નામ તમને મંજૂર છે?
મારે તો હવે મંજૂર છે ને, ખાનાનું મોઢું મારે નથી જોવું.
ફોટો પડ્યો તમારો?
ફોટો તો નહીં, હજી હું જોવા નહીં, પણ આ તો વાત મળી પહેલા કીધું તમને પૂછવું પડે.
હા ને, આપણે વ્યવહારનું નામ શું છે સ્વામી?
વેવાઈનું નામ મારું બેટું, હા, ગોબરોજી.
ગોબરાજી.
તાણ
ઓય તારી, મારું બેટું જબરા નામ રાખ્યા છે મારે તો. ગોબરાજી ને ભૂમતાજી મારું બેટું ભેળા થાય છે.
પણ ગોબરાજીમાં ફૂમતાજીમાં રાત દાડાનો ફેર છે.
આશા આશા
ગોબરોજી માથું આલ દેવો મોણ.
હે
હા, પોસ ગોમાં આબરૂ છે એની તો.
આયા મુએ જેવું તેવું હોય તો ભલે મને ચાલ કરાવી દઉં માથામાંથી, શું વાત કરો છો? આપણે માથું જ ના લે ને.
આટો તો મારા કે કાકા.
હારું હારું, હા હારું હારું, મેલ મેલ જા. એટલે હું શું કહું છું, હવે શું કરશો વાનું હવે?
હા, હવે વાનું તો શું થાય?
હે
હવે હોમેથી હું હમાતાર આલ્યો કે ભાઈ અમારે આટલું તૈયાર છે આવું કરવા, એટલે મહેમાન આવશે માર ઘેર.
હવે હવે આવી આવી
મોરભાઈ ઘેર આવે ને પેલા ડાયરેક્ટ તમારા ઘેર આવો તમે, અમને તો વચ્ચેથી કાઢી નાખો, તમે વેવાઈ દોડ દોડ કરો.
ના રે ભાઈ, હું વાત હવે
એટલે માર ઘેર આવશે, પછી હું અહીંયાથી તમારા ઘેર છોકરાને નજર નાખવા લાવ્યો હોય, બરોબર છે?
હવે હવે બરાબર.
પણ એ આટો એમાં મારો બેટો એક લોચા છે.
શું યાર,
હવે મારું ઘર છે હાવ ગરીબ.
હવે હવે મને ખબર છે.
હવે મારે તમને ખબર છે ને કે હાલમાં એટલો વખો છે ને તે કોઈ હદ વગર હું કહીએ કહેતો નહીં તમને
ના ના, હાસું હાસું હશે.
કે હમણાં હમણાં તમારા હાળી મોદા થઈ ગયા તે લગભગ લાખ 1.5 લાખ રૂપિયા આમાં દવાખાનું ભર્યું મેં.
ઓ બાપા રે,
પછી મારા મોટો છોકરો અળપીલો છે, તમને ખબર છે ને, તેને હેઠ ચાલી તે મારા બેટા તાત્કાલિક કેશ રૂપિયા ભરી 75,000 અને બાયક લઈ આલ્યું મેં.
હે ઓ બાપા રે, હા હા, અરે રે રે
અને તમારા હાળી કે તમારા કોનામાં હમણાં હારા નહીં લાગતા તે મરચીઓ કરાવરાઈ ઘેર પડી ઘડાવા આલેલી છે.
હવે કઈ ગઈ? હવે
એટલે એના કોક 40-50 હજાર ખર્ચો આવ્યો.
ઓહો,
એટલે હમણાં ખર્ચા ઉપર ખર્ચા હશે.
હવે ના ના, ખરું ખરું, ગરીબ છો તમે.
હાવ એટલે હાવ હમણાં હાલ તમે માનતા હશો અટાણું લાવવાય નહીં તાણે.
હા,
હમણાં બે કટ્ટા ચોખાના મંગાયા ને તે બાકી લાવ્યો છું.
હવે ના હવે
હોમ એટલે ધણી કીધું તું હાલ હું તને રડે કમાઈ આલે જાય તાણે.
આલ્યું આલ્યું, ખરેખર હાસુ હાસુ.
લે મહા.
આવી ગઈ ને તાર મારે તો ચાનો હેડો છે અને મારે છે.
બાય આટો મારી વાત સાંભળો, આટલી વખત આવ્યો તાણા પહેલી વખત તમારી એ ચા ભાળું છું તાણે.
હા હા, હાસુ હાસુ.
અને હું શું કહેતો હતો ખબર છે આ વાતમાં શું છે કે મને તમે હવે મારસી રીત કહેવું તમે સમજો કે આટું હું ના કહેવરાય મારા મોઢેથી, અને હું કહું તો હારોય ના લાગુ
હવે હવે પણ કોકી પણ થોડું જ કો.
થોડું. એટલે જો હું ગરીબ છું, મેં એમને મારા હાથમાં તો પડે ઘેર આવે એવા.
હવે હવે
હવે એટલે મારા તો અમુક કોઈ લેવું ખાવું છે નહીં.
હા,
લાલ પૈણ છે તમારો પૈણ છે, વાત સાચી ખોટી?
હવે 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 હવે
હવે વહુ આવશે તો તમારા ઘેર આવશે, તો મારા ઘેર તો ટોપું કરવા આવવાનું નહીં.
મારા ઘેર આવશે નહીં આવે.
તો હું એમ કે આ 5 રૂપિયા ગહાવ તો શી લાલચમાં ગહાવ?
હવે હવે હાસુ હાસુ,
એટલે તમે મને થોડો ઘણો ટેકો કરો,
હું સમજી ગયો સમજી ગયો. એમ કે જુઓ, તમારા ઘેર મહેમાન પરુણું આવશે ને, અમારા વ્યવહાર આવશે ને, તો ખાવા પીવાનો ખર્ચો બધો મારો.
ખર્ચો તમારો, વાત સાચી હે.
હા,
પણ હવે એ મહેમાન બેઠા હું તમારા જોડે માગું કે લાવો દાળ લાવવી છે, લાવો ભાત લાવવા છે, તો હારો લાગુ?
એટલાય નથી.
આટલું હાવ ગરીબ છું, હમણાં તો મંદિર ચાલે જબરજસ્ત તાણે.
ઓ બાપા રે,
કાકા લ્યો
ના ના, વાંધો નથી ભાઈ. છોકરા એ ગણવા નથી, ગણવા નથી, આખું પાકીટ આલી દો, પાકીટ લો, મેલજો.
પાક 5000 કાકા
સોરી, તમે ચાલ લઈ જાઓ.
પાકીટ તો હું કાલ બાલ પાછું પકડાય.
મોય રાખજો થોડા, હાવકે ખાલી ના કરતા 5-10 રૂપિયા.
તું બંધ થા તારે.
કે કાકા પાકીટ વસ્તુ ખાલી ના કરે
ભણા વભળો મારી વાત, મેં તમારું હારું જ વિચાર્યું છે.
એટલે
આ માહો મરી જા પણ કદી તમારું ખોટું નહીં વિચારે.
મહા નહીં મરવું તમારે, કોઈ હાલ નહીં મરવું.
તો ભોણા ચમ આમ કરો છો? હું તમે આખી જિંદગી ઓઢા ફરતા હેડશો ને આ માહો જાગશે ને તાણ તમે ભાળશો બહુ.
અરે પણ મહા એમ નહીં કેતો પાકીટમાં હાવકે ખાલી ના 5.
લ્યો મારે એવું નહીં, લ્યો પાછું રાખો બધું એ ભાઈ
હા, તું કાઠું કાઠી સાચી રાખો, છોકરું બોલે.
તાણે. ના પણ હજી તો શરૂઆત છે અને આટો આ ભોણો ચમ કરી રહ્યો છે,
તું બંધ થા જા, તું બંધ થા, બંધ થા ના કે અમને બે મહિનો અમને નહીં, અમને કોઈ બોલતા નહીં એટલે વાઢા શકલ લેવા કોઈ તૈયાર નથી તારે ને પછી.
આ એવું જ હતું હોય પૂછો.
તાણી
ગોમમાં કોઈ શકન ના લે તું તમારા કાકાના.
ના લે તું.
ઓય તો મોઢું નહીં આવ્યું, દોઢું છે તેમ નહીં કરતું કોઈ આગું.
એ વખતે આ તારા માહે માથું આલેલું છે ને હાગું કરાવી તું તાણે.
સારી વાત છે, સમજો.
લે હવે આઢું મારી વાત સાંભળો.
હા
હવે હું હેડું છું અને કાલે મહેમાન તેડ આવું છું, એટલે મારા ઘેર બોલાવો ને તો તમારે આવવાની જરૂર નહીં.
હવે હા
એ હું વાતચીત બધી કમ્પ્લીટ કરી નાખ્યું અને હવે તમે તમારા ઘેર તમારી રીતે બધી તૈયારીઓ કરીને રાખજો.
હવે હવે તમારે કહેવું નહીં પડે. મારા છોકરાને છે ને એક પેલી હારી ના કહેવાય શેરવાની, ઓને હગું 3-4 વાર તૂટી ગયું બરાબર.
અને
પહેલી વખત હગું આવ્યું હતું તે મેં વિશ્વાસ કરીને શેરવાની લાવી દીધી છે, હજુ સુધી પડી છે.
એ તમે ચિંતા ના કરો, એલકાર નહીં પડી રહે શેરવાની.
મને વિશ્વાસ તો આવી ગયો કે એ શેરવાની જે મારો લાલ હેલીઘર જગમગા જવાનો છે.
અરે અને પાછા કાલ ના પહેરાઈ ગયા હતા ને ખોમેલા ધણીને ખબર પડી જાય કે આ તો વાઢા ફરતા લાગે છે તાણે.
ના ના ના, એ હું કાલ નહીં પહેરાવું.
લ્યો હવે તાણ હું હેડું છું.
પણ ખાવાનું
આઢો ખાવા ના નહીં, પણ મારા આજ ના ખવરાય.
ચમ
જો આજ તમારી એ ખાવું તો જાણે હાગું કરા લાલચમાં આવીને આઢુની એ ખાઈને પોટા જેવા થઈને હેડ્યા, એટલે આજ નહીં ખાઉં હું.
હવે
હવે લાલના લગ્નમાં આવે ને દાડા ખાયો.
જમણ વાળામાં આજુ
હા, હાલ તો મારા હળિયો છે ને તે હળિયામાં જ રહ્યો હું.
હવે હવે
અને શું કીધું, કાલે મહેમાન આવે છે, તૈયારી રાખજો.
કશો વાંધો નથી, બરાબર.
લે હું હેડું તાણે.
સારું હેડો. ખરેખર તો આ મને તો આપણે ભલે મૂચું એને ગમે એવો પણ માથું આવી દેવો છે.
કાકા તમે બોલતે ફોન નહીં રાખતા, આવતે પેલા બાપડો આબરૂ પડાવી હતી.
હવે હવે આ ભૂલ થઈ ગઈ મારી બીજો ખરેખર. અને હું શું કહું છું, હા હવે આપણે બધું ઘરને બહાર બધું અંદરથી હવે અમુક જ જાહે.
હા હા તો લાવો હેડો, પેલા 50,000 રૂપિયા કાઢી લાવો. 50,000 રૂપિયા ગુંજામ જોયું કે મારે?
એ મારે જો તારે શું કરવાની, તું જાહે.
હા, મારું પોંથો પાટણ, હા.